ઍજીવીકેઍસ યુનિયન વિરુદ્ધ થયેલા ખોટા આક્ષેપોના સખ્ત વિરોધમાં એજી વિકાસ સંઘ દ્વારા મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ કલેક્ટર કચેરીએ મોરચો માંડ્યો હતો. ત્યાં વિરોધ કર્યા બાદ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. કલેક્ટર કચેરી ખાતે એજીવીકેએસ જિંદાબાદ, કામદાર એકતા જિંદાબાદ, બળદેવભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથેના નારા સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
મારું નામ જિગ્નેશભાઈ પ- પી પટેલ, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની અંદર જોબ કરું છું અને અમારું એક સંગઠન છે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ, એમાં હું ડેપ્યુટી સેક્રેટરી જનરલ તરીકેની મારું હોદ્દોની ફરજ નિભાવી રહ્યો છું. આજ રોજ ગત તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ પ્રેસ કોન્ફરન્સ અને મીડિયા માધ્યમ એક અજાણ્યા શખ્સ, જેનું નામ યુવરાજસિંહ જાડેજા છે, એને અમારા સંગઠન વિરુદ્ધ અને જેટકોના જે પીઓ વનની ભરતી કરવામાં આવેલી છે એમાં તાત્કાલિક જીએમ એચઆર અને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના હોદ્દેદારો વિરુદ્ધ જે પાયા વિહોણી અને તથ્ય વિરોધની સાબુતી વગરની જે ફરિયાદ કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અને અમારું સંગઠન અમારા મોવડી મંડળના સૂચના અનુસાર આજે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લા લેવલે પોતપોતાના આવેદનપત્ર આપવા અમારા સંગઠનના હોદ્દેદારો આજે હાજર થયેલા છે. અને અમે માનનીય શ્રી કલેક્ટર સાહેબને આવેદનરૂપી એક રજૂઆત કરવા માંગીએ છીએ કે આવા ગુજરાતની અંદર જે શખ્સો જે ખોટી રીતે સરકારને અને સરકારના સંગઠનોને વચ્ચે જે વિખવાદ ઊભો કરે છે અને એમની તથ્ય વિરોધી જે રજૂઆતો છે અને ખાલી ખોટા પ્રેસ કોન્ફરન્સની અંદર આ સમગ્ર મામલાને ચગાવે છે, એમના વિરુદ્ધ યોગ્ય તપાસ કરી અને એક્શન લે એવી અમારી આજે સમગ્ર ગુજરાતના કર્મચારીઓની સમગ્ર ભારત દેશની અંદર ગુજરાતના તમામ જિલ્લા કલેક્ટરોની અંદર આવેદનપત્ર આપીને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારી રજૂઆત કરવા માટે જઈ રહેલા છીએ.
Deepak Chaudhary, Additional General Secretary Tech, Akhil Gujarat Vidyut Kamdar Sangh.
દીપકભાઈ, કલેક્ટર કચેરી સુરત કેમ આવ્યું છે?
યુવરાજસિંહ નામના એક અ, અસીમે અમારા અખિલ અખિલ ગુજરાત વીજ અ, કામદાર સંઘ એજી વિકાસ પર એક આક્ષેપ નાખ્યો છે. જેટકો દ્વારા એઓની ભરતી માટે જે કંઈ કૌભાંડ કરવામાં કે જે કંઈ એમને માહિતી પડેલ છે એ મુજબ એમણે આડેધડ સ્ટેટમેન્ટ મીડિયામાં આપી દીધું છે કે આમાં સંસ્થાએ તો ગોબાચારી આચરી જ છે, એની સાથે અમારા અખિલ ગુજરાત વિદ્યુત સંઘના કામદાર સંઘ દ્વારા પણ આચરવામાં આવેલ છે, જે તદ્દન પાયાવિહોણી વાત છે. અને એના માટે અમે સત્યને આપના માધ્યમથી અને અહીંયા અત્રે કમિશનર કચેરી અને કલેક્ટર કચેરી નિવેદન આપીશું કે આવા જે કંઈ અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનું નામ બગાડવામાં આવી રહ્યું છે તે તદ્દન ખોટું છે. ઉર્જા વિકાસ ઉર્જા ક્ષેત્રે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ એ કોઈ પણ રીતે ભરતીની પ્રક્રિયા કે ભરતીની પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરતું નથી. સંસ્થાના ધારા ધોરણ નિયમ મુજબ સંસ્થા જે કરતું હોય છે એ સંસ્થાના જ હિતમાં આવે છે. એ પ્રમાણે અખિલ ગુજરાત વિદ્યુત સંઘનો આમાં કોઈ પણ હાથ હોતો નથી.
આની ભરતીની પ્રક્રિયા ક્યારે ચાલુ થયેલી ને અને કેટલા સમય પહેલા આક્ષેપ કરેલા?
આ ભરતીની પ્રક્રિયા છ સાત મહિના પહેલા ચાલુ થઈ ગઈ હતી, જેમાં પરીક્ષાઓ પણ લેવાઈ લેવાઈ લેવામાં આવી હતી. ત્યારબાદ મેનેજમેન્ટ દ્વારા એને કેન્સલ કરવામાં આવે.
તમારી માંગ?
અમારી માંગ એક જ છે કે જે યુવરાજસિંહ દ્વારા જે સ્ટેટમેન્ટ આપેલું છે કે યુનિયન એજી વિકાસ દ્વારા જે કંઈ મેનેજમેન્ટ સાથે રહીને ગેરરીતિ આચરેલ છે, જે તદ્દન ખોટી છે, અને આ ખોટી વાતને અમે સત્ય સાબિત કરવા માટે અત્રે બધા જ કર્મચારીઓ ભેગા થયા છીએ અને આવેદન આપશું.